હાલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો અને અમે પણ મજામાં જ છીએ. તો બધાને જય માતાજી. અને અમારે જો આજ પણ હજી દાડમા દાદાનું હવન ચાલુ છે, એટલે આપણે તો હજી એન ગયા નથી. આજ તો જાય તો જો થોડુંક શૂટ કરીને દેખાડશું. અને આપણે ફર્સ્ટ ક્લાસ જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને દાઢી બાઢી કરાવી આવ્યા. અને અમારા વિરાટભાઈને તો વાળ કપાઈ આવ્યા છે. કાં વિરાટભાઈ? એના વાળ એના વાળ ફર્સ્ટ ક્લાસ કપાઈ દીધા અને એ તૈયાર થઈ ગયો છે.
કપાવો નતા મારે.
તો આપણે દાડમા બાજુ જઈએ તો શૂટ કરીને હું દેખાડીશ. તો અત્યારે તો હવે બહાર જઈએ હવે. તો મિત્રો, આ જો અત્યારે જામફળ મંડીશ પાડવા. જો દાળ હેઠી કરીને જો કેટલા બધા જામફળ છે, જોવો તો.
આ ખાઈ ગયું છે.
જો આ ખિસકોલા ને બુલબુલ ને એવું બધું ખાઈ જાય છે.
બુલબુલ્યું ખાઈ ગયું.
કાં તો હજી જો ઘણા પણ ઘણા બધા છે જામફળ.
હાલે પકડી જ રાખ.
બહુ લાટ આવ્યા છે, પણ કાંક પાકે એમાં ખાતા જાય છે છોકરા. હજી તો ઘણાય છે. તો આ રીતે જામફળ પાડે છે. આ પાકું છે, આ પાકલ જ છે, એટલે ખવાય એવા થઈ ગયા છે મતલબમાં.
હા, એ પાકું છે.
કા એવા છે.
હા, આવડા આ બે બે પાકા જ છે.
જો હજી હજી ત્યાં પાકું છે, જોઈ રહ્યું, બે પાકા જ છે. હા, જો પડ્યું હેઠું, કાંઈ પડ્યું.
બે પાકા.
ઘણા પાકી ગયા છે જામફળ. અને જામફળ ખાવા હોય તો આવજો.
હવે દેખાય,
આપણે જો જમરૂખડીમાં નકરા જ જામફળ આવ્યા છે.
હવે દેખાય.
હા, અને એન્કર આપણે લીંબુડી છે. લીંબુડીમાં મસ્ત લીંબુ બહુ આવ્યા છે, હજી ઝીણા છે. અહીંયા છે સીતાફળી. સીતાફળ તો બધા અમે ખાઈ ગયા પકવી પકવીને, નગર ખિસકોલા ખાઈ જતા કાં.
હા,
જા પાડે છે હવે જો જામફળ
હવે નથી.
આ રીતે છે. તો જામફળ જેને ખાવો હોય આવજો. આ આ મિત્રો જો આ ખૂડાનું ખાધેલું છે, પણ એ ગળ્યું બહુ હોય.
એટલું કાઢ નાખવાનું.
ઉપર ઉપરથી જો કાઢી નાખવાનું. જો મસ્ત નીકળ્યું, જો બહુ ગળ્યું હોય કાં.
મસ્ત છે.
જો ગળ્યું છે, એ બહુ ગળ્યું હોય.
હમ, મસ્ત. હમ
હુડાએ ખાધેલું હોય કે નહીં, તો હુડા આવે પોપટ ને બધા અડધા અડધા ખાઈ જાય, પણ એ ગળ્યા બહુ હોય એમ કે. જો મસ્ત મસ્ત બે મા દીકરો મીંડ્યા ખાવા. જો કા
હા, મીઠું બહુ સરસ છે.
તો આ રીતે જામફળ અમારે પાકે બે દીએ બે દીએ બે ચાર બે ચાર પાકી જાય, ખાઈ જાય. કા ખૂડા ખાય ને સકલા ખાય ને. તમારે ખાવા હોય તો આવજો. હલો મિત્રો, તો અમારે રાંધવાનું ટાણું થઈ ગયું છે અને અહીંયા દાળ ભાતની તૈયારી હાલે છે. ભાત મૂકી દીધા છે તેલ મૂક્યું છે, એમાં પાપડ તળવાના છે આવડા આપણે નાના નાના. દાળ બફાઈ ગઈ છે, હવે વઘારવાની રહેશે. અમારા વિરાટભાઈને પાપડ બહુ ભાવે. હા વિરાટભાઈ,
એને બધું ભાવે, શું નહીં ભાવતું?
તો દાળ ભાતની તૈયારી હાલે છે, પછી દાળ ભાત ખાઈ લેવી. અને અમારા વિરાટભાઈને તો દાળ ભાત હાલે. કાં વિરાટભાઈ, હાલ છે ને? વિરાટભાઈને દાળ ભાત હાલ છે અને ઈસકા.
ચાલો મિત્રો, બપોરાનું ટાણું થઈ ગયું છે અમારે. બપોરાના ટાણામાં અમે દાળ ભાત બનાવ્યા છે. આજ તો દાળ ભાત જ બનાવ્યા છે. દાળ તે ભાત, પછી પાપડ, છાશ. અમારે દાળ ભાત બનાવી એટલે રોટલી ને શાક અમારે ન હોય, એટલે અમે દાળ ભાત નકરા ખાઈ લઈએ. તો ચાલો બધાય દાળ ભાત ખાવા.
હાલો મિત્રો, તો આપણે જો બપોરે જમી કાઢવીને ઘડીક આરામ કરી ગયા હતા અને અત્યારે જાગી ગયા છે, ત્રણ વાગી ગયા છે, પણ આપણે જાગી ગયા છે અને ઘડીક એવું લાગે તો આપણે સેવામાં જવું છે લાડવા વાળવા દાડમા દાદાને. તો એનકો જઈ તો શૂટ કરી શકાય તો શૂટ કરીશું કટકો, નગર પછી એમનામ આપણે જોઈશું, કોકને કોક કરી દે તો એને કહીશું, કારણ કે લાડવા વાળવામાં હાથ બગડ્યા હોય એટલે એવું થાય. તો બહાર જઈએ તો ખરા જઈએ આપણે. તો ચાલો આપણે લાડવા વાળવા ઘડીક જઈએ. તો અમારા ભગવાનભાઈની બધા, ભાણિયાભાઈની બધા લાડવા વાળવા આવ્યા છે. બધા લાડવા વાળાને બેસી ગયા છે. લાડવા વળાઈ ગયા છે ને ભાણિયાભાઈ? કમ્પ્લીટ વળાઈ ગયા છે. અમારા આ જો હાથ ધોઈને જ આવ્યા છે જી, જો સાફ કરે. એટલા બધા વાળ નાખ્યા ભાણિયાભાઈ, એવું છે? તો મન કાંઈ ખબર નથી ભાણિયાભાઈ.
સારું તમે કીધું કા મામા.
હું ભગવાનભાઈ તમે કઈ કહેવા માંગો છો?
ના ના ભાઈ, કાંઈ નહીં કીધું.
ચલો અમારા ગોપાભાઈ ને કૌશિકભાઈ આઈન કર જોવો જરા, સેવામાં આવ્યા છો ભાઈ?
હા ભાઈ, ઓ સેવા ભાઈ, ઓ
બધા સેવા ભાઈઓ બેઠા છે, લાડવા વળી ગયા છે, પછી બધા બેઠા છે. એન કહો ધર્મેશભાઈ, એન કર સામું જોવો ભાઈ, બધા સેવા ભાઈઓ છે. એટલે અમારે બધા સેવામાં આવ્યા છે. અને આ કૌશિકભાઈ અમારા જો, હું કૌશિકભાઈ કઈ કહેવા માંગો છો? લાડવો વાળો આવજો, પછી વળી ગયા, લાડવા વળી ગયા છે.
વળી ગયા છે લાડુ.
ફરીથી લાડવો આવવાનું.
તો મિત્રો, તો ટી શર્ટ આવી ગયા છે બધાના. તમારા કૌશિકભાઈ માપના કેટલા માપ છે તમારે?
બેતાલીસ બેતાલીસ.
બેતાલીસ ના માપ છે. ટી શર્ટ બધાના તો સરસ મજાના આવી ગયા છે સેવા ભાઈઓના બધા. આ બધા.
આ મુકા ટી શર્ટ બતાવો, ટી શર્ટ.
મુકેશભાઈ, ટી શર્ટ આવી ગયું? રેડી આવી ગયું. ટોપી, ટી શર્ટ બધાને આવી ગયા ભાઈ? હા, આવી ગયા. ગોરધનભાઈ, તમારું આવી ગયું? બધાના ટી શર્ટ આવી ગયા છે સેવા ભાઈઓના. તો કાલથી સેવા ચાલુ. મિત્રો, આપણે સેવામાં જતા ઘડીક ને એ આવ્યા અને કાલ પાછું સેવામાં જવાનું છે. ટી શર્ટ ને ટોપી ને એવું આપી દીધું છે. કાલની જે સેવા કરવી દાદાની. અને અત્યારે ઘરે વી આવ્યા ને બે હાથમી ગયો છે. અને આપણે ટી શર્ટ ને ટોપી ને એવું લાવ્યા છીએ. અમારા વિરાટભાઈ હિસકે છે. તો કાલનો દી સેવા કરી લેવી, બરોબર? હલો મિત્રો, તો જો આ રીતનું કંઈક થોડાક કટકા ઉતાર્યા છે અને આ લાડવા વાળો ને એવું ગયા હતા, એ રીતનું કંઈક હતું. અને હવે તો વાળું ટાણું થઈ ગયું છે અને વાળુમાં કોઈને ભૂખ લાગી નથી, એટલે અમારે જો સા ભાખરી હાલે છે. સા ભાખરી થોડું થોડું ખાઈ લેવી, કે ભૂખ લાગી નથી, રોંઢે ખાધું એટલે. અને આ રીતનું કાંઈક હતું. અને કાલ કાંઈક ગામ ધોવાડો બંધ છે, એટલે કાલ સેવામાં રહ્યા છે. થોડા થોડા કટકા ઉતારીને વીડિયો બનાવશું. અને આજનો વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી નાખજો. અને ફરીથી મળશું એક નવા બ્લોગ સાથે. ક્યાં સુધી બધાને જય માતાજી, જય દાડમા દાદા, બાય બાય.